ઘી મૂક્યું મેં ને, તો શું બનાવી રહી છું તમને કાંઈ અંદાજ આવે છે? યસ, સ્વીટ જ બનાવવાના છે આપણે, પણ આજે આપણે ઠંડુ ઠંડુ કુલ કુલ સ્વીટ બનાવવાના છે. આજે આપણે બનાવવા જઈ રહ્યા છે સેવૈયાનો ફાલુદો. સેવૈયા તો આપણે ખાધી જ હોય છે, પણ આજે આપણે એનો ફાલુદો બનાવશું. અહીંયા મેં એક ચમચી ઘી લીધું છે, કારણ કે આપણે સેવૈયાને શેકવાની છે. હવે આપણે એમાં સેવૈયાને રોસ્ટ કરવા લઈ લઈએ. અહીંયા મેં રોસ્ટેડ જ સેવૈયા લીધી છે, તો પણ આપણે એને એકથી બે મિનિટ માટે થોડી રોસ્ટ કરી લઈએ. તમે કંઈ પણ સેવૈયા લઈ શકો છો, આમાં લચ્છા સેવૈયા પણ મળે છે, એ પણ વાપરી શકો છો. આ સેવૈયા રોસ્ટેડ જ છે, છતાં પણ આપણે એને એક મિનિટ માટે શેકી લઈએ. કાચી સેવૈયા પણ મળે છે, તમે એ પણ વાપરી શકો છો, તો એને થોડી વધારે શેકવાની રહેશે. તમે જોઈ શકો છો સેવૈયા રોસ્ટ થઈ ગઈ છે. હવે આપણે એમાં અડધો લીટર દૂધ એડ કરીએ છીએ અને આમાં જ સેવૈયાને હજી આપણે ચડવા દઈએ છીએ. હવે આને પાંચથી સાત મિનિટ માટે આપણે ઉકળવા દઈએ છીએ. દૂધ સરસ ઉકળી ગયું છે, સેવૈયા અને દૂધ એકદમ સરસ મિક્સ થઈ ગયા છે. હવે આપણે એમાં ખડી સાકર એડ કરીએ છીએ, અડધો કપ. ખડી સાકર નાખવાનું કારણ એ કે ખડી સાકર પાણી નથી છોડતી, એટલે ફાલુદો એકદમ થીક અને સરસ બનશે. અહીંયા આપણે ઠંડુ દૂધ લીધું છે અડધો કપ, એમાં આપણે એક ચમચી જેટલો કસ્ટર્ડ પાવડર એડ કરીએ છીએ. અહીંયા મેં વેનીલા કસ્ટર્ડ પાવડર લીધો છે. એક ચમચી આપણે મિલ્ક પાવડર એડ કરીએ છીએ અને બંનેને સરસ મિક્સ કરી લઈએ. તૈયાર કરેલું મિશ્રણ આપણે સેવૈયામાં એડ કરી દઈએ અને એને મિક્સ કરી લઈએ. હવે આપણે ગેસને બંધ કરી દઈએ અને એને ઠંડુ થવા દઈએ છીએ. હવે આપણે ફાલુદાને એસેમ્બલ કરીએ. રોઝ સિરપ લઈએ છે. તમે તમને ગમતું કયું પણ સિરપ વાપરી શકો છો. ડ્રાયફ્રૂટ્સ લઈએ છે.
ફ્રૂટ્સ લઈએ છે. અહીંયા મેં એપલ, મેંગો અને દાડમ લીધા છે. સેમ લેયર આપણે ફરીથી કરીએ. ફરીથી ઉપરથી રોઝ સિરપ એડ કરીએ છે. ફ્રૂટ્સ લઈએ છે ઉપરથી અને લાસ્ટમાં ડ્રાયફ્રૂટ લઈએ છે ફરીથી. તો તૈયાર છે સરસ મજાનો સેવૈયા ફાલુદો. મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.